NextStep Education ગ્રુપ દ્વારા સંચાલિત અંકુર વિદ્યાભવન કતારગામ શાળા પરિવાર તરફથી આપ સૌ વહાલા ભાઈઓ અને બહેનોને ભાઈબીજની હાર્દિક શુભકામનાઓ. હિન્દુ પૌરાણિક કથા પ્રમાણે રાક્ષસ નરકાસુરનો નાશ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ તેમની બહેન સુભદ્રાને મળવા ગયા હતા. તેમણે તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું અને ભગવાન શ્રી કૃષ્ણના કપાળમાં કુમકુમ તિલક કર્યું હતું. ત્યારથી આ દિવસને ભાઈબીજ તરીકે ઉજવવામાં આવે છે. બીજી હિન્દુ પૌરાણિક કથા જે છે તે મૃત્યુના દેવ યમ સાથે સંકળાયેલા છે. મૃત્યુના દેવતા યમ પોતાની વહાલી બહેન યમુનાને મળ્યા હતા. તેમણે તેમનું સ્વાગત કર્યું અને યમદેવે આશીર્વાદ આપતા કહ્યું, આ દિવસે જે કોઈ પણ ભાઈ પોતાની બહેન પાસે કપાળ પર કુમકુમ તિલક કરાવશે તેમને લાંબુ આયુષ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થશે. હે ઈશ્વર, તે દરેક સંબંધ માટે એક એક દિવસને જ તહેવારનું સ્વરૂપ આપ્યું છે, પણ વાહરે મારા નાથ, તારું પણ ઐશ્વર્ય છે. હ તે ભાઈ બહેનના અપ્રિતમ અને અતૂટ લાગણીના સંબંધ માટે બબ્બે દિવસનું સર્જન કર્યું છે, એક રક્ષાબંધન અને બીજું ભાઈબીજ. કોઈ પણ અપેક્ષા રાખ્યા વિના લાગણીનો અતૂટ સંબંધ એટલે જ ભાઈબીજ. અંકુર શાળા પરિવાર તરફથી આપ સૌ વહાલા ભાઈઓ અને બહેનોને ભાઈબીજની ખૂબ જ હાર્દિક શુભેચ્છા.